શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી વલ્લભનું સર્વોત્તમજીનું એકસો આઠમું નામ અશેષ ભક્ત સંપ્રાર્થ્ય ચરણાબ્જ રજોધન. આ નામમાં આપણે શ્રી વલ્લભનું એક કીર્તન જોઈ ગયા છે, શ્રીમદ આચાર્ય કે ચરણ નખ ચિહ્ન કો ધ્યાન હિય મેં સદા રહત જીનકે. તો આ કીર્તનમાં આપણે જોયું હતું કે દરેકે દરેક ચિહ્ન કયા સ્વરૂપ છે અને શું દાન કરનારું છે. તો આજે આપણે આ કીર્તનમાં અલગ અલગ જે સેવકો રહેલા છે તેને શોધીએ અને તેમના વાર્તાજીમાં અથવા તેમના જીવનમાં તે તે પ્રસંગોને પણ જોઈએ. સૌથી પહેલું શ્રીમદ આચાર્ય કે ચરણ નખ ચિહ્ન કો, વામ ચરણના કમલ સ્વરૂપ અને પદ્માવતી વહુજી. કીર્તનની આટલી ટૂંકમાં કમલનું ચિહ્ન એટલે કે પદ્માવતી વહુજી આવી રહ્યા છે. શા માટે? તો શ્રી સ્વામિનીજીનું સ્વરૂપ જેમાં શ્રી વલ્લભના ચરણ કમલના જ મેજર ઓફ the ચિહ્ન બિરાજે છે, એટલે શ્રીમદ આચાર્ય કે ચરણ નખ ચિહ્ન કો, તેમાં આવશે પદ્માવતી વહુજી. સેકન્ડ, ધ્યાન હિય મેં સદા રહત જીનકે, ધ્વજા ચિહ્ન શ્યામદાસ સુથાર. હૃદય में શ્રી આચાર્યજી કે દર્શન અષ્ટપ્રહર કરતે. વાર્તાજી કહે છે કે અષ્ટપ્રહર શ્રી આચાર્યજીના દર્શન હૃદયમાં કરતા અને કીર્તન છે ધ્યાન હિય મેં સદા રહત જીનકે. થર્ડ, કટત સબ તિમિર મહાદુષ્ટ કલિકાલ કે. કલિકાલના મહાદુષ્ટ તિમિર કટત થઈ જાય છે અને ચિહ્ન છે સુદર્શન નાગજી ભટ્ટ કે જે અનિષ્ટનું નિવારણ કરનાર છે. ફોર્થ, ભક્તિરસ, જેમાં આવશે કુંભ ચિહ્ન, મહારાસકો રસ અને મહાલક્ષ્મી વહુજી. ભક્તિરસ એટલે મહારાસનો રસ અને તે કયું સ્વરૂપ છે? શ્રી મહાલક્ષ્મી વહુજી. ફિફ્થ, ગૂઢ દ્રઢ હોત તિનકે, પતાકા ચિહ્ન સ્વરૂપા શ્રી હરિરાયજી. ગૂઢ ભાવના પ્રગટ કરતા દ્રઢતાને દાન કરનારા છે શ્રી હરિરાયજી. શ્રી ગોકુલનાથજીએ વાર્તાજી કરી છે અને શ્રી હરિરાયજી ગૂઢ ભાવને પ્રગટ કરે છે. જંત્ર ઓર મંત્ર મહાતંત્ર બહુ ભાંતિ કે, સિક્સ્થ પર છે, જેમાં આવે છે યવ ચિહ્ન કનૈયાશાલ ક્ષત્રિય.
તેરો ભાઈ જંત્ર મંત્ર ઔષધિ અનેક કરત હૈ. શ્રી વલ્લભે વેદ મંત્ર ભણી જલ છિરક્યું અને ઉચ્છલિત રસ સ્થિર થયો. સેવન, સૂર અરુ અસુરન કો ડર ન જીનકે. દક્ષિણ ચરણનું કમલનું ચિહ્ન કૃષ્ણદાસ અધિકારી. કૃષ્ણદાસજીના એક કીર્તનમાં છે, કૃષ્ણદાસ સૂર તે અસુર ભયે, અસુર તે સૂર ભયે, ચરણ ન હોય. ચાહે આપણા જીવનમાં ક્યારેક આપણો સૂર જેવો રોલ થાય, ચાહે અસુર જેવો રોલ થાય, પણ જો ચરણ કમલને લાગેલા છીએ તો ચાહે ગમે તે આપણાથી અપરાધ થયો હોય તો ડર ન જીનકે. આઠમું, રહત નિરપેક્ષ અપેક્ષ નહીં કાહુ કી, ગદા ચિહ્ન ગદાધરદાસજી. ત્યાગપૂર્વક અવ્યાવૃત રહી શ્રી મદન મોહનજીની સેવા કરતા, કોઈ અપેક્ષા નથી આપને. નાઇન્થ, ભજન આનંદ મેં ગીને ન કિનકે, અંકુશ ચિહ્ન ગજ્જન ધાવન. श्री नवनीत प्रिय जी चार प्रकार को सुख देते, बाल रस, पौगंड रस, तरुण रस, किशोर रस। કભુ ગાય કરતે, ઘોડા કરતે, ભજન આનંદ લઈ રહ્યા છે અને કંઈ બીજું નથી જોતા. ટેન્થ, છાડ ઇનકો સદા ઓર કો જે ભજે, તે પરે સંસાર માહી બ્રહ્મ કે. શ્રી ઘનશ્યામજી ધનુષ્ય સ્વરૂપા. શ્રી મદન મોહનજી ચોરી में પધારે પાછે શ્રી સ્વામિનીજી કી સેવા કરતે અને લીલા પ્રાપ્તિ ભઈ. મદન મોહનજી પધારી ગયા પછી પણ સ્વામિનીજી સાથે મદન મોહનજી છે તેવો ભાવ કરી તે જ સેવન કરી રહ્યા છે અને સંસારમાં નથી પડ્યા, સીધી લીલા પ્રાપ્તિ તેમને થઈ છે. ઇલેવન્થ, ધાર મન એક શ્રી વલ્લભાધીશ પદ, મીન ચિહ્ન મહાવનના ક્ષત્રાણી ભદ્રાજી. શ્રી વલ્લભ કહે છે ભગવત સેવા કરો અને નવ વાક્યો કહે છે, આપ રાજમોકો સાધન में મતી ડારો, લીલા में સદા આપકી સેવા કરી હૈ. સ્વામીજીના અંતરંગીની સખી છે અને અહીંયા શ્રી આચાર્યજી કુમકુમ ચરણારવિંદ લગાઈ પધરાઈ દિએ, શ્રી સ્વામીજી કે ભાવ સો સેવા કરતે. ટ્વેલ્થ, કરન મન કામના હોત તિન કે, અષ્ટદલ રજોબાઈ. સામગ્રી લઈને આવ્યા છે, શ્રી વલ્લભે પીઠ દીધી અને શ્રી વલ્લભ કહે છે આ શ્રાદ્ધ કો દીન હૈ, દૂસરી બેર ન લીનો નહીં. તો આપ કહે છે લીલા કે આવેશ में મન દીજે, ભક્ત કો મનોરથ પૂરન કીજે. થર્ટીન્થ, મત ઉન્મત સો ફિરત અભિમાન में, શ્રી ગુસાઈજી ચિત્ત સ્વામી પર કૃપા કરી અને અષ્ટ છાપ સુધી તેમને પહોંચાડ્યા છે. પહેલાં આપની મત ઉન્મત્ત જેવી દશા હતી ચિત્ત સ્વામીની, પણ શ્રી ગુસાઈજીએ કૃપા કરી ને આવું દાન કર્યું છે. સુખદવલ્લી સ્વરૂપા શ્રી ગુસાઈજી હતા. ફોર્ટીન્થ, જન્મ ખોયો વૃથા રાત દિન કે, વજ્ર ચિહ્ન પદ્મનાભદાસજી. રાજ વ વ્યાપારી પુકારતો તો રાજકો ભોજન મેં દોય ઘડી અવેર હોતી, તો મેરો સગરો જન્મારો વ્યર્થ હોઈ જાતો. તો જન્મારો વ્યર્થ નથી થવા દીધો. ધર્મી સ્વરૂપ શ્રી વલ્લભના માટે ધર્મને પણ ગહેને મૂકી દીધો છે. કહત શ્રુતિ સાર નિર્ધાર નિશ્ચય કર. શ્રી ગુસાઈજી વામચરણ શ્રુતિરૂપા યુથના અધિપતિ છે અને આપ કહે છે સદા સર્વાત્મ ભાવેન ભજનીયો વ્રજેશ્વર. તો સમગ્ર વામ ચરણ સ્વરૂપ પણ શ્રી ગુસાઈજી છે અને સુખદવલ્લી પણ આગળ જોઈ ગયા કે શ્રી ગુસાઈજી જ હતા. સર્વદા શરણ રઘુનાથ જીન કે તોરણ સ્વરૂપ રઘુનાથજી જે કીર્તનના રચયિતા છે અને શરણ આપનું બતાવી રહ્યા છે. અને દક્ષિણ ચરણ દમલાજી કે જે સ્મરણ સ્વરૂપ છે, શ્રીમદ આચાર્ય કે ચરણ નખ ચિહ્ન કો ધ્યાન હિ અમે સદા રહત જીન કે. તો આ કીર્તનમાં સમગ્ર સેવકોને આપણે અલગ અલગ ચિહ્નોને દ્રશ્યમાન થઈ રહ્યા છે અને શ્રી વલ્લભ અશેષ ભક્ત સંપ્રાર્થ્ય ચરણાબ્જ રજોધનાય નમઃ. શ્રી વલ્લભની કૃપાથી આજે આપણે આ રસનું પાન કર્યું. શ્રી વલ્લભાધીશ કી જય.